ભાવનગર ખાતે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ભાવનગર હોસ્પિટલની મુલાકાત લીધી. બસો કરોડ રૂપિયાના ખર્ચે બનેલી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના વિવિધ વિભાગોમાં હોસ્પિટલના અધિકારીઓ સાથે મુલાકાત કરી. ડોક્ટરની અછતને લઈને ઋષિકેશ પટેલ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું, ત્યારે તેમણે જણાવ્યું કે ડોક્ટરની અછતને લઈને રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો ડોક્ટર મળે તો આવતીકાલે જ નિમણૂક કરવી છે તેવું ઋષિકેશ પટેલે જણાવ્યું. આ સાથે જ ઋષિકેશ પટેલ દ્વારા કેન્સર હોસ્પિટલની પણ મુલાકાત લઈને ભાવનગરમાં આરોગ્યની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું.
સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અહીંયા લગભગ જેટલી પણ સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ છે એ બધી ચાલુ થઈ ગઈ છે અને જે બાકી છે એ ટૂંક સમયમાં ચાલુ થશે. કેન્સર માટેની સૌથી મોટી સંસ્થા એટલે જીસીઆરઆઈ, આપણું કેન્સરની હોસ્પિટલ અસારવા ખાતે સમગ્ર રાજ્યની અંદર જ્યાં આપણે કેન્સરની સેવાઓ હવે ઊભી કરવા જઈ રહ્યા છીએ એનું તમામ સંચાલન એક જ ત્યાંથી થાય એ રીતની વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. એટલે અહીંયા મને ખબર નથી, હજુ તો મારું ડૉક્ટરો સાથેનું સંકલન બાકી છે, એટલે સંકલન થાય એટલે નાનો મોટા વિષયો પણ મારા ધ્યાનમાં આવે. પરંતુ અહીંયા જીસી અહીંયા નહીં, આખા ગુજરાતની અંદર જ્યાં પણ કેન્સરની સગવડો આપણે ઊભી કરવાના છીએ જીસીઆરઆઈ દ્વારા તમામનું સંચાલન થશે.